નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલ્લા કરાડ ડેમના નીચાણ ભાગના વિસ્તારમાં કેનાલ તરફ જતા રોડ ઉપરથી આજે રેસ્ક્યુઅરની ટીમ દ્વારા લગભગ 7 ફૂટ લાંબો અજગર પકડી લેવામાં આવ્યો હતો. રોડ ઉપરથી આ અજગર જોવા મળતા લોકો દ્વારા રેસ્ક્યુઅરની ટીમને જાણ કરવામાં આવી હતી અને સર્પપ્રેમી જે રેસ્ક્યુઅર ટીમના સભ્યો ઘટના સ્થળે આવી અને આ અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. અજગરની લંબાઈ માપતા લગભગ 7 ફૂટ જેટલી લંબાઈનો આ અજગર હોવાનું જાણવા મળ્યું હતું, જેને સહી સલામત રીતે પકડી અને સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારની અંદર વારંવાર અજગર જોવા મળતા ખેતીકામ કરતા ખેડૂતોની અંદર ફફડાટ જોવા મળ્યો છે અને લોકો આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે, કારણ કે અત્યારે ચોમાસાની સિઝનમાં ખેતરની અંદર કામ અર્થે જવું પડતું હોય છે, ત્યારે આવા જંગલી જે ઝેરી સરિસૃપ, જો કે અજગર તો બિનઝેરી હોય છે, પરંતુ ઝેરી સરિસૃપ પણ ગમે ત્યારે નુકસાન પહોંચાડી શકે છે, જેથી લોકોની અંદર ગભરાટ તો જોવા મળી રહ્યો છે. પરંતુ પાલ્લા ડેમની જે કેનાલ જ્યાંથી નીકળે છે ત્યાંથી આ અજગરને પકડી લેવામાં આવ્યો હતો અને તેને સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેને જોવા માટે આજુબાજુના જે વિસ્તારના જે લોકો છે એ ટોળે વળ્યા હતા અને સર્પપ્રેમી રેસ્ક્યુની ટીમ દ્વારા અજગરને સલામત રીતે સલામત જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરી છે.